નમસ્કાર મિત્રો, Saurashtra Asmitaમાં આપનું સ્વાગત છે. અત્યારે જોઈએ તો જેતપુર, રાજકોટ જીલ્લાના જેતપુર શહેરની અંદર ગુજરાતી વાડી વિસ્તારની અંદર ગુજરાતી વાડી ગોકુલનગર એક આજે જોઈએ તો એટલી બધી અહીંયા આજે જે રખડતી ગાયો છે, જે ખૂટિયા છે, એ તમને હું દ્રશ્ય જે બતાવું. આખી શેરી આજે ભરાઈ ગઈ છે ગાયોને, કારણ કે ઘણા સમયથી અહીંયા આ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. આખા શેરીની અંદર જોઈએ તો સવારે કે ચારે તરફ ગાયોના પોદરા જ જોવા જડે છે. અને જોઈએ તો બહાર જે બધાની ગાડીઓ જે પડી હોય, આ ગાડીઓ પડી હોય અને જોઈએ તો આ બંને આખલાઓ ઝઘડવાની તૈયારીમાં છે પણ, કારણ કે અત્યારે રાત્રિના અઢી વાગ્યા છે. ગાડીમાં અથડામણ થતા અવાજ આવતા જે સ્થાનિકોને ભારે જે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. આ જે વિસ્તાર જે છે આ ગુજરાતી વાડી ગોકુલનગર એક, હવે આ આ જે શેરીમાં જે ગાયો જે ઊભી છે એ શેરીમાં જોઈએ તો કોઈ પશુપાલક નથી. આ જે વિસ્તાર જે છે એમાં આ બે બાજુ, આ બાજુ જોઈએ, આ પણ બાજુ જોઈએ તો આ આખી શેરીમાં કોઈ પશુપાલક છે નહીં. તો આ ગાયો છે તો કોની ગાયો છે એ તંત્ર થોડું ધ્યાન આપે તો સારું કહેવાય, કારણ કે જે ગાયો જે ચારે તરફ આખો જે રોડ બ્લોક કરી દીધો છે અને જે રાત્રિના સમયે જે ગાયો જે વાછડા ઝઘડતા હોય ગાડીઓને નુકસાની પણ થાય છે. અને જોઈએ તો ચારે તરફ અહીંયા પોદરા પણ નકરા, સવારે જોવે તો ચારે તરફ ગાયોના પોદરા પોદરા અને ચાલવાની અને ગાડીઓમાં નુકસાનીની ભય રહે છે. આ જોવો છો આપ, આ જે જે વિસ્તારમાં ગાયો ગાયો જે વાછડા જે આખલાઓ જે છે જ્યાં ઊભા છે એ શેરીમાં કોઈ પશુપાલક છે નહીં. તો આ જે ગાયો જે વાછડા જે છે એ કોના છે, કેના છે, તંત્ર ધ્યાન આપે એવી અમારી નમ્ર વિનંતી, કારણ કે ઘણા સમયથી મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. પણ આજે ગાડી પડતા અવાજ આવતા જે જાણ કરેલ. અત્યારે આ શેરીમાં જે ગાયો છે બતાવું છું.
Saurashtra Asmita, Sanjay Raj Barot, Jetpur.